એટલે એબીવીપીમાં તમને શું તકલીફ પડતી હતી એમ?
એબીવીપીમાં હેરાન એ રીતે ધમકાવવામાં કોઈક વાર આવતા કે તમારે આ હિન્દુત્વ બાજુ જ બોલવાનું, એ રીતનું.
અચ્છા, એટલે કોણ આવી રીતે કોણ ધમકાવતું હતું તમને?
એ તેના કાર્યકર્તાઓ એ રીતે હોય ને.
અચ્છા, જે નવા સ્ટુડન્ટ હોય એને આવી રીતે ધમકાવે અને ધમકાવીને પોતાના સંગઠનમાં સામેલ કરતા આ લોકો?
હા હા હા.
ધમકાવીને?
ધમકાવીને સંગઠનમાં તો પહેલાં શાંતિથી કરી લેતા હતા, પછી કાર્ય કરવામાં આવે ત્યારે.
હા, એટલે પેલા સંગઠનમાં સામેલ કરી લે ને પછી કામ કરવાનું હોય એટલે ધમકાવે કે ભાઈ તમારે હિન્દુ ઉપર જ કામ કરવાનું.
હા, ત્યારે હા, આ કરવાનું છે.
ને હિન્દુત્વને ભડકાવવાની નીતિ ને યુવાનોના જે માઇન્ડમાં જે હિન્દુ મુસ્લિમની રાજનીતિ કરી રહી છે તેને અમે આમ ધિક્કારીને આજે એનએસયુઆઈનો ખેસ ધારણ કર્યો છે.
અને પછી
ભાજપમાં બહુ જ રીતે ભડકાવવામાં આવે છે અને ખોટી ખોટી રીતે અફવાઓ બી ફેલાવવામાં આવે છે અને અમને ધમકીઓ પણ આપવામાં આવે છે. અને અમને જે ભાજપે જોડાયા છે, અમને ધમકીઓ ભર્યા મેસેજો આપ્યા છે. એ રીતે ભાજપે જોડાયા. હું છેલ્લા ચાર વર્ષથી ભાજપમાં છું, કામ કરું છું.
હા હા.
અત્યારે હું એનએસયુઆઈમાં આવ્યો છું, કેમ કે ભાજપવાળા અમુક જે કંટ્રોલ એમના હાથમાં હોય છે, અમે જે પ્રોગ્રામ કરવા જતા હોઈએ છીએ એ એમના પ્રોગ્રામ, એમના જે સત્તા છે એના લીધે અમને પ્રોગ્રામ કરવા દેતા નથી. અને
નમસ્કાર, ક્રાંતિ માર્ગથી હું વિમિત કુમાર. સાથીઓ, એબીવીપીમાંથી આજે એનએસયુઆઈમાં આશરે સોથી વધારે લોકો સામેલ થયા છે. આપણે એમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું, શા માટે તેમને ABVP છોડ્યું અને શા માટે એમને કોંગ્રેસનું જે વિદ્યાર્થી સંગઠન છે એનએસયુઆઈ એની અંદર સામેલ થયા. જી, શું નામ આપનું?
ભાઈ, આ જિગ્નેશ.
જિજ્ઞેશભાઈ, તમે એબીવીપીમાં હતા, કેટલા સમયથી હતા એબીવીપીમાં?
પાંચ છ મહિનાથી હતા.
પાંચ છ મહિનાથી હતા. તો એબીવીપીમાંથી એનએસયુઆઈમાં કારણ આવવાનું કારણ શું?
ભાજપ સરકારની જે વિદ્યાર્થી વિરોધી નીતિ કે નીટના પેપર ફૂટવાના, પેપર લીકના મુદ્દે, અગ્નિ વીરોના મુદ્દે, જ્યાં ભાજપ સરકાર આ બધી નીતિને ભટકીને ને હિન્દુત્વને ભડકાવવાની નીતિ ને યુવાનોના જે માઇન્ડમાં જે હિન્દુ મુસ્લિમની રાજનીતિ કરી રહી છે તેને અમે આમ ધિક્કારીને આજે એનએસયુઆઈનો ખેસ ધારણ કર્યો છે.
જી, તમને ક્યારથી ખબર પડી કે ભારતીય જનતા પાર્ટી હિન્દુ મુસ્લિમની રાજનીતિ કરી રહી છે?
જ્યાં બે હજાર ચૌદ જ્યાં ગુજરાત મોડલનું જ્યારે દેશને સપનું બતાવીને જે ગુજરાતના મુખ્યમંત્રી જ્યાં દેશની ગાદી પર બેસ્યા એ પછી સતત હિન્દુ મુસ્લિમની નીતિ હોય, સતત વિદ્યાર્થીઓને ભટકાવવાની નીતિ હોય, સતત યુવાનોને નીતિ હોય, બેરોજગારી નીતિ હોય, જે મુખ્ય દેશના મુદ્દા છે તેને ભટકીને હિન્દુ મુસ્લિમની નીતિ પાંચ વર્ષ દસ વર્ષના શાસનમાં ચાલી ને જ્યારે રાહુલ ગાંધી સંસદમાં આ બધા મુદ્દા સામે લડી રહ્યા હોય ત્યાં એમનું વારંવાર માઇક બંધ કરવામાં આવે છે, એમને ખોટી રીતે હેરાન કરવામાં આવે છે. આ બધું અમે જોઈને આજે સો જેટલા ભાજપ યુવા મોરચા અને એબીપીના કાર્યકર્તાઓ કોંગ્રેસ પાર્ટીમાં જોડાયા છે.
જી, શું નામ આપનું?
સની પરમાર.
કેમ અહીંયા આવવાનું કારણ, એનએસયુઆઈમાં આવવાનું કારણ શું? ABVP એ ભાજપનું જે વિદ્યાર્થી સંગઠન છે.
એનએસયુઆઈ જે વિદ્યાર્થીઓ માટે લડત આપે છે, જેમ કે કાલે જ હજી એક અમે નોટિસ આપી કે ગેરરીતિથી પેપર ચેક કરવામાં આવ્યા હતા, એને લઈને અમે નોટિસ આપી અને વિદ્યાર્થીઓના હિતમાં કાર્ય કરે છે, એ જોઈને મને એનએસયુઆઈનું કામ સારું લાગ્યું એટલે હું એનએસયુઆઈમાં જોડાયો.
આ ભાઈએ કીધું એમ કે ત્યાં અંદર હિન્દુ અને મુસલમાનની રાજનીતિ શીખવાડવામાં આવે છે,
એ ઉપર એ લોકો જે ભડકાવે છે હિન્દુ રીતે, એ ગેરરીતિ રીતે લોકો ભડકાવવામાં આવે છે એ લોકો.
એટલે જે એબીવીપીમાં હોય એમને ભડકાવે છે.
હા, એબીપીમાં એ લોકો ભડકાવે છે.
એમને કેવી રીતે ભડકાવે, મતલબ કઈ કઈ બાબતો શું લાગે છે તમને? જી ભાઈ,
જ્યારે નરેન્દ્ર મોદીના ભાષણમાં જ્યારે જ્યારે કોઈ વાત ના ના હોય, તમારે જો મેન્યુફેક્ચરમાં કોઈ વાત ના હોય, જ્યારે જ્યાં પાંચ વર્ષમાં શું કામ કર્યું હોય એ જનતા વચ્ચે જાહેર કરવાનું હોય, ત્યાં એ નહીં મંગલસૂત્રની વાત હોય કે તમારી જમીનની વાત હોય, એવી બધી વાત હોય ને જે દેશના મુદ્દા છે, જે બેરોજગારી છે, યુવાનોના મુદ્દા છે, જે રિયલ રિયલમાં જે દેશના મુદ્દા એને છોડીને જે રાજકારણ કરે છે, ક્યાંક ને ક્યાંક એ સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે કે હિન્દુ મુસ્લિમની જે નીતિનું કામ કરી રહી છે.
તમને ઉપરથી એવા ભાજપ દ્વારા એવા કોઈ નિર્દેશ મળે છે જ્યારે એબીવીપીને કે ભાઈ તમારે હવે આ હિન્દુનો મુદ્દો છે એટલે આને પ્રખરતાથી તમારે ઉઠાવવાનો છે?
એવા કોઈ નિર્દેશી વાત જ ના હોય જ્યાં એમના જે વડાપ્રધાન ખુદ પોતાના ભાષણમાં એવું કહેતા હોય તો નીચેના નેતા હોય કે એ એ બધા બી એમના અનુસંધાને જ ચાલવાની વાત કરે છે.
જી, શું નામ આપનું?
દક્ષ પંચાલ.
દક્ષભાઈ, એબીવીપીમાંથી અહીંયા એનએસયુઆઈમાં આવવાનું કારણ? જી બોલો, કંઈ વાંધો નહીં, નેતા બન્યા છો તો પછી.
લડવું છે ને?
એટલે એબીવીપીમાં તમને શું તકલીફ પડતી હતી એમ?
એબીવીપીમાં હેરાન એ રીતે ધમકાવવામાં કોઈક વાર આવતા કે તમારે આ હિન્દુત્વ બાજુ જ બોલવાનું એ રીતનું.
અચ્છા, એટલે કોણ આવી રીતે કોણ ધમકાવતું હતું તમને?
એ તેના કાર્યકર્તાઓ એ રીતે હોય ને.
અચ્છા, જે નવા સ્ટુડન્ટ હોય એને આવી રીતે ધમકાવે, અને ધમકાવીને પોતાના સંગઠનમાં સામેલ કરતા આ લોકો, ધમકાવીને?
હા હા હા. ધમકાવીને સંગઠનમાં તો પહેલાં શાંતિથી કરી લેતા હતા, પછી કાર્ય કરવામાં આવે ત્યારે.
હા, એટલે પેલા સંગઠનમાં સામેલ કરી લે ને પછી કામ કરવાનું હોય એટલે ધમકાવે કે ભાઈ તમારે હિન્દુ ઉપર જ કામ કરવાનું, અને પછી તમે ના કરો તો પછી શું?
હા, ત્યારે હા, આ કરવાનું છે.
ના કરો તો પછી એમની એમના મનસૂબા મુજબ તમે કામ ના કરો તો પછી? જી, શું આ ભાઈ એમ કહે છે કે આ રીતે હિન્દુ મુસલમાનની બાબતે પહેલાં તો શાંતિથી સંગઠનમાં સામેલ કરી લે અને પછી આવી રીતે ધમકાવે કે ભાઈ હવે તમારે તો હિન્દુ ઉપર કરવાનું છે.
જ્યાં કોંગ્રેસ પાર્ટી સૌ ધર્મોનો દેશ છે અને રાહુલ ગાંધી બધા ધર્મને લઈને સાથે લઈને ચાલતા હોય, તો અમારી વિચારધારા સ્પષ્ટ છે કે અમે કોઈ એક જ વિચારધારાને લઈ નહીં ચાલતા, અમે સર્વ ધર્મને સાથે લઈને ચાલવાનું કામ અમારું કરે છે. તેથી આ બધા અનુસંધાનમાં અમે આજે કોંગ્રેસ પાર્ટી જોડાયા છે.
જી ભાઈ, શું નામ આપનું?
પરમાર હર્ષ.
હર્ષભાઈ, આ ભાઈનું કહેવું હતું કે અંદર એબીવીપીમાં હિન્દુત્વવાદી જે મુદ્દા હોય એના વિરુદ્ધમાં ભડકાવવામાં આવે છે, એની સામે શું કહેવું છે આ બાબતે?
હા, ભાજપમાં બહુ જ રીતે ભડકાવવામાં આવે છે અને ખોટી ખોટી રીતે અફવાઓ બી ફેલાવવામાં આવે છે અને અમને ધમકીઓ પણ આપવામાં આવે છે. અને અમને જે ભાજપે જોડાયા છે અમને ધમકીઓ ભર્યા મેસેજો આપ્યા છે. એ રીતે ભાજપે જોડાયા. હું છેલ્લા ચાર વર્ષથી ભાજપમાં છું, કામ કરું છું.
હા હા
અત્યારે હું એનએસયુઆઈમાં આવ્યો છું, કેમ કે ભાજપવાળા અમુક જે કંટ્રોલ એમના હાથમાં હોય છે, અમે જે પ્રોગ્રામ કરવા જતા હોઈએ છીએ એ એમના પ્રોગ્રામ એમના જે સત્તા છે એના લીધે અમને પ્રોગ્રામ કરવા દેતા નથી. અને કોંગ્રેસમાં જો કે એનએસયુઆઈમાં અમને પૂરેપૂરી સત્તા મળે છે કે અમે પ્રોગ્રામ કરીએ અને અમે
તમારે કેવા પ્રોગ્રામ કરવા હોય છે એબીવીપીમાં રહીને? તમારે કેવા સરકાર વિરોધી પ્રોગ્રામ હોય કે પછી કેવા હોય?
સરકાર વિરોધી ના હોય, વિદ્યાર્થી વિરોધી હોય,
મતલબ વિદ્યાર્થીઓની સમસ્યા, તકલીફ.
હિત માટે, હિત માટે, વિદ્યાર્થીઓના હિત માટે.
હા, એ અચ્છા, એવા પ્રોગ્રામ પણ તમને નથી કરવા દેતા બીજેપી વાળા?
ના ના, નથી કરવા દેતા અમને. અમને એનએસયુઆઈમાં પૂરેપૂરો મોકો આપવામાં આવે છે કે તમે આગળ વધીને પ્રોગ્રામ કરી શકો અને એક અવાજ ઉઠાવી શકો. હું.
અચ્છા જી, આપણે અન્ય સાથીઓ સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. અહીંયા ખાસા એવા સાથીઓ બેઠા છે. જી ભાઈ, શું નામ આપનું?
મારું નામ રાહુલ કલાલ છે.
રાહુલભાઈ, આ બાજુ આવવાનું કારણ શું? એબીવીપીમાંથી એનએસયુઆઈમાં આવવાનું? બેસો બેસો, કંઈ વાંધો નહીં.
એકચ્યુઅલી હું ઓલરેડી એનએસયુઆઈમાં જ છું ક્યારથી, અને એનએસયુઆઈ એટલે એક એવું ઘર છે જે વિદ્યાર્થીઓ, એટલે કોઈ પ્રકારનો એમાં દબાવ આપવામાં આવતો નથી.
અચ્છા, ઓકે. અચ્છા,
જે કરવું એ તમે બિંદાસ, વિદ્યાર્થીઓ પ્રત્યે તમારે લડવાનું હોય કે જે કરવાનું હોય તમે બિંદાસ તમે કરી શકો છો.
હમ
અને વિદ્યાર્થીઓ પ્રત્યેની હકની અમે લડાઈ લડીએ છીએ એનએસયુઆઈમાં રહીને, જે મારા હિસાબથી ભાજપ કે એબીવીપીમાં એવું થવા દેતા નથી.
હા, અચ્છા, આ લોકો સામેથી એનએસયુમાં આવ્યા કે પછી તમારા દ્વારા એમને બોલાવવામાં આવ્યા?
ના ના, એ એમની ઈચ્છા પૂરતી આવ્યા છે, એમના એટલે પોતે જ આવ્યા છે. અમે કોઈ બોલ કોઈને બોલાયા નહીં. એમને એવું કંઈક લાગ્યું હશે કે ભાઈ ત્યાં ત્યાં રહીને અમારું કંઈ થશે નહીં, કંઈ થવા જેવું નથી, એટલે એ એબીવીપીમાંથી એનએસયુઆઈમાં જોડાયા છે.
અચ્છા, આપણે બીજા સાથીઓ સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું.
હા.
અહીંયા એક યુવા બેઠા છે. જી, શું નામ આપનું?
પરમાર ઓમ.
પરમાર ઓમભાઈ.
ઓમ.
અત્યારે તો ઓમ બિરલા માર્કેટમાં ચાલે છે ને તમે બીજા એક ઓમ છો. તમે એનએસયુઆઈમાં જ હતા કે પછી?
હું એનએસયુઆઈમાં જ હતો પહેલે.
અચ્છા, આ જે લોકો ભાજપમાંથી એટલે એબીવીપીમાંથી એનએસયુઆઈમાં આવ્યા આવ્યા છે, શું શું તમને કારણ શું લાગે છે?
તેમને સરકારની અનીતિ, જેવી રીતે એનટીએ જે અત્યારે હાલ નીટનું બનાવ બન્યો, એ બધી અનીતિ જોઈને તે લોકો લડત લડવા માગે છે અને લડી શકતા નથી, સરકાર તેમને રોકી છે.
હા,
એ ભાવનાથી એ લોકો એ ભાવનાથી આવ્યા છે કે અહીંયા આવીને કદાચ લડી શકે.
અચ્છા, જી, તમામનું કહેવું છે કે ABVP એટલે કે ભારતીય જનતા પાર્ટીનું જે વિદ્યાર્થી સંગઠન છે, આરએસએસ અને ભારતીય જનતા પાર્ટીની વિચારધારાવાળું આ વિદ્યાર્થી સંગઠનની અંદર ક્યાંય ને ક્યાંય એમને હિન્દુ અને મુસલમાન જેવા મુદ્દાઓથી તેમને આકર્ષવામાં આવતા અને એ મુદ્દા ઉપર તેમને રાજનીતિ કરવાનું કહેવામાં આવતું.
હા.
ઘણા વિદ્યાર્થીઓનું એવું કહેવું છે કે આ સંગઠનના કે અમને તો ત્યાં ડરાવવા અને ધમકાવવામાં પણ આવતા હતા, એટલે અમે એ સંગઠન ABVP નામનું સંગઠન અમે છોડી દીધું છે અને એનએસયુઆઈમાં આજે આશરે સોથી વધારે વિદ્યાર્થીઓ એનએસયુઆઈમાં સામેલ થયા છે. જોતા રહો Krantimarg, ઇન્કલાબ જિંદાબાદ.